ખાટાભાઈ, આજ તો આનંદ માતો નહીં મને, આજ ગુરુ પૂર્ણિમાનો દાડો છે એટલે.
હા અલ્યા મેઠાભાઈ, આનંદ તો ના જ માયક, આજ તો દાડો ભગવાન નો છે ને ગુરુજી નો છે.
હા, વાત સાચી ખોટી?
હા,
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. અરે આજ મારે વાગણે ગુરુજી પધાર્યા રે, આજ મારે વાગણે ગુરુજી પધાર્યા રે, આવી મારા અંતર મોકર જો વાત, આવી મારા અંતર મોકર જો વાત,
મારવે ઓગે કરજો વાસ, આજે મારા અંતરમાં કરજો વાસ, આજે મારા ઓગણે ગુરુજી પધાર્યા રે.
ગુરુજી પધાર્યા રે. જય ગુરુદેવ.
ગુરુ મહારાજ.
તો પ્રથમ પેલા કોને સમરીએ? પ્રથમ પેલા માતા પિતા ગુરુ આપણા, અને પછી લીજે અલગ પુરુષ ના.
હા જી, ના
પ્રથમ પેલા આપણા માતા પિતા ગુરુ.
માતા પિતા, સાચી વાત છે.
હા, સમજી ગયા.
અને હું તો શું કહું છું ખાટાભાઈ, ગુરુ મહારાજ નો જે દાડો છે હવે ગુરુ પૂર્ણિમા, આપણા બધા પેલા આપણે દર્શન કરવા જઈએ છીએ.
હા,
શું કેવું?
વહેલા જવું સારું, એટલે આપણે શું છે ટ્રાફિક ઓછું નડે, અને શું છે બે ત્રણ ભજન ગાવો ને તોય ગવાય.
સાચી વાત.
હાર લાવ્યો છું પાછો
અને ખાટાભાઈ, હવે આપણા ગામમાં છોકરો સુધર્યો છે પાછો, હું ઘણો ઘણો આપણા ગુરુ મહારાજનો પ્રભાવ પડે છે.
ઘણો.
હું શું કેવું?
હા,
અને પેલા આપણા મહારાજ છે ને બલજી મહારાજ, એ સેવા ખારા છે પાછા.
ઓવા હારા છો એક એવાનો સ્વભાવ, એવાની રહેણી કેણી બહુ સારી છે.
હો, એક નંબર. સાચી વાત છે. હમણાં વચમાં કોઈક મંડળ આવ્યું હતું ને, એ બધાને જમાડી દીધું મંદિરમાં. મૂકો સરસ આ કોમ કરો તમે, શું કીધું?
વાત સાચી હો.
અને આજ રાતે આપણે ભજનમાં જવાનું છે પાછું. હો.
હા હા, જવાન જવાન.
બલજી, શું કરો છો?
હા,
કચરો વાળો છો?
હોવે.
પેલા પકાજીને બોલાવો, પછી આપણે ગુરુ પૂનમ છે તે બધા ભક્તો નહીં આવે એમ આપણે, એટલે એમની બધી સેવા વ્યવસ્થા કરવી પડશે. એમને કહો ફૂલહાર ને એ બધું લેતા આવે. એમને કાલનું બનાવવાનું કીધું છે તો આજે હા, તો તમે લેતા આવો.
હમ હું લઈ આવું તાણ. હા હા હા
અને આર્ય સાફ કરવાનું છે એટલે આપણે ધૂપ કરતા ભાવ. અને બધા ભક્તો આવે તો પછી એમને બેહવા માટે બધી સગવડ કરવી પડશે. પકાજીને બોલાવો, એ બધા બધાને બોલાવો અહીંયા, એટલે આવે. હમણાં ભક્તો આવવાની તૈયારીઓ છે બધા.
આ પેલું મેલીને જાઉં પેલા.
હા, આર્ય સાફ કરવાનું છે મહાદેવ મૂકીને અને પકાજીને બોલાવતા આવો.
હા, ના, એ તો હા હાર જ લેતા આવું છી.
પણ ઈવન્ય લેતા આવજો, ભક્તોની સેવા કોણ કરશે પછી?
હાર એરો જ લેતા આવું.
માવ સાસ પેલો લેવા વાટકો આવજો બીજો. આ રહ્યો સર.
કેવું ભાવ લ્યો, ખાવ બેજો.
હા,
ખાવ બેજો. કંકોળો શાક બનાવ્યું, ખાઈ લેડો.
લીધું.
પૈસા જ નહીં, ચોથી લઉં?
તને ખાવાનું હે ને ઉતરસ હલ્યા લીધા વગર એક સોટો પીવું ના તો તને ખાવાનું ઉતરસ હે ને.
પણ ભા મારા મારા સોટો લેવું છે, પણ પૈસા તો જોવું કે મારા ગીજામાં પૈસા રૂપિયો નહીં.
પૈસા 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 કી જિંદગી પૈસા. આ મૂકી દે તું બધું.
હમ ખાવાનું નહીં પણ મારે.
ખબર તારી માને આલ્યા તા રાતે સો રૂપિયા, સવારે કોક શિખર શાકભાજી કેવું કોક કહેતી હતી, એ તો પછી કંકોળો વેનની છે આપણે બેસોક વાળીથી
હમ હમ ઘેર ઝઘડો ના થાય માન બેન
ના થાય હેડ કે આખી જિંદગીથી નહીં ચો. લે પચાલું છું, પચાલું લે,
એવું તો ખાવાનું તાન પડી દઉં.
મેકી દેજે આ બધું, મેકી દે.
હા, ના મારે માને કહું, મેં બેઠો તો એ તો લઈ લે.
આ કૂતરો બધો
હું કહું છું વાત વાત કહું, પણ આ તો પેલી ગુરુ પૂર્ણિમા સાથ ના પીવાય.
આપણે શું ગુરુ કરાયા છે? આપણે શું ગુરુ કરાયા
પણ આ તો ગુરુનો દિવસ છે એટલે ના પીવાય, આજનો દાડો ના પીવાય એમ કહું.
ના? એ તો ગુરુઓના ને ગુરુઓના શેલો ના આપ્યા. આપણે તો આપણે ગુરુ, આપણો અડ્ડા વાળો શેલો
આપણા ગુરુ એના કહેવાય નહીં. હા, એ વાત સાચી.
ગણા તું હે હમણ તો
એ માવ એ આ બધું શાક ને બાક લઈ લેજો, હું આવું ગામમાં છે ચૌબા અંગાથી એવાનો પેલો દવા લેવા જવું છે કે દવા કોને
કંકોળો કંકોળો એનાજી.
હા
કંકોળો કંકોળો
હો કીધું એ હારે લે માં માને છે.
શું કે
આવો એ લઈ જજો. હા, સાસ પીવી
હમ
બાટી એ વાત આવી.
પચા પચા પી જવું પાછા પડી કુછ હતી લેવું તાણે.
પાંચ રૂપિયા બચે કે.
હલો, હા બોલ ભાઈ. હા, કિડનેપ કરાવવાના બે લાખ રૂપિયા થયું આ ચોખવટ બંધ વાત. હા, પૈસા પેલા જોશી. હા, અલે હોક ગમે જેવો માણસ રહ્યો હમણાં હું નહીં બેહ્યો. બસ તાને તારા તારા જો કશું જોવા નહીં, ખાલી પૈસા મળે ને એટલું જ મને, ખાલી પૈસા પોકાઈ દેવાના ટાઈમો ટાઈમ, જે કોમ હોય ને એ થઈ જાય ફટફટ.
ડોહા,
બે મિનિટ. હા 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 કશું વાંધો નહીં. હા હા, હું છે બોલ,
આ બધા ધંધા છોડી દો ને. આજ હું છે એ તમને ખબર છે?
હું છે?
આજ ગુરુ પૂર્ણિમા છે, ગુરુ બુરુ કરાવો અને આજથી આ ધંધો છોડી દો, નહીં શોભતો તમાર.
મારા ગુરુ નહીં કરાવવા, તું કરાઈ દે. એના ધંધો તો ના છૂટે, છૂટતો આ ધંધો.
અરે આ પાપ કહેવાય, એક પ્રકારનો પાપ કહેવાય. આ જગતમાં કેટલો પાપ ઉભરાય છે, આ બધું છોડી દો અને ભગવાનનું નામ લ્યો અને મંદિરે બંદિરે જો આજ અને ગુરુ કરાવી દો.
મારા નહીં કરાવવા ગુરુ, તું કરાઈ દે. ના ના, એને ખબર નહીં પડતી ધંધો શેવો ચાલે છે આપડે.
આ ધંધામાં કોઈ મજા નહીં.
હો ના રહી મજા. તું તાર રોટલો ખાઈને બેહરા, હું જાઉં છું ગમો.
આ ડોહાન ના પાડું છું કે આ ધંધો છોડી દ્યો, અને આજ ગુરુ પૂર્ણિમા છે, કેટલો અસલ દાડો છે, અને ગુરુ બુરુ કરાવીને આ ધંધો છોડી દેતા કેટલું સારું. હું તો બે ટાઈમ ભગવાનનું નામ લઉં છું, પણ આ ડોહો સુધરતો નહીં મારે, એના કારણે જ આવું ઘર છે.
ટીના, હા જોબા, પેલા મંદિર આગળ થઈને શેમ ના જા ખબર છે?
હા,
આજે પેલું તું કોઈ કહેતો તો ગુરુ પૂર્ણિમા, એટલે એ બધા ભગત પાછા ભેગા થયા હોત.
ગુરુ પૂર્ણિમા સાજે.
હમણાં આપણે એ થઈને કઈ લોસો પડે.
આ મારા બેટા દારૂડિયા કે શોથી આવ્યો હોય.
<laughs> આપણે તો ગુરુ, આપણે ગુરુ પાસે હતા.
હું કહું છું ચોબા, જો
ટીના ટીના જેનાથી હંતાતા હંતાતા નીકળે છે ને એ જ બે ભગત હોમાં આવશે લ્યા.
હમ તો ગોમના મોટા મોટા ખતરનાક ભગત છે પાછા તો. ખરા પણ કોઈ કીધું નહીં
વાત વાર લેજે વાત.
તો એ કોક કહેજો.
હા જવુભાઈ ટીણા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
મહારાજ, જય ગુરુ મહારાજ,
અરે મામાને પગે પડશો ને ભાઈ. ના ના નહીં પડવું.
જય ગુરુ મહારાજ.
છે બાજુ પડ્યા છો?
આ જતા હતા આપણા.
પંચાયત નો દાખલો કઢાવા, ટીના આવક નો દાખલો કઢાવો છે કા,
હા, દાખલો.
હા
એટલે જ
અને ખાતા આજ તો રજા છે ગુરુ પૂર્ણિમામાં, આ શું દાખલો કઢાવ જતા કચેરીમાં?
તે રજા છે ને, આજે રજા છે કે
હા પણ હું કહું છું, જો આજ સારામાં સારો દાડો છે અને સારું કામ કરવાનો આપણા પણ ભગવાને અવસર આલ્યો છે. આપણો અમને હું કહું છું કે બેન લઈ જઈએ મંદિર.
આ ભગવાનને જ મેળવ્યા છે, આપણો હોમા છે ભગવાનને જ મળાયા છે.
હા ગુરુ મહારાજે મળાયા છે.
હા
એક કામ કરજે, વાત કરજે.
દાખલો દાખલો કઢાઈ દઈએ ટીના, પછી આપણે કાલ જઈને આલ્યા એ કચેરીમાં.
હમ હા, તો ખાવા ના દીધો મને તો.
હા, આ તો દાખલો કઢાઈ જાય ને તારા તો પછી.
હોભળો સેવભાઈ ટીણા, દાખલા તો પછી કાલ કઢાવજો, પણ આજ ગુરુ મહિમા છે, ખબર છે ને?
હા
ગુરુ પૂર્ણિમા છે.
હા, સન સન
ઓ ઓ હા, અમે હોતનાર જઈએ.
હા તે કહું છું જો,
હમણાં કીધું આજનો દાખલો કઢ્યા પણ મંદિર હોતનાર જવું છે.
દર્શન કરીએ છીએ.
પણ હોભળો કે જો અત્યારના પરમાં આપણે દર્શન સારો થાય, રાતે સારો થાય, પણ અત્યારે હળો જગ્યા છે તે આપણે બધા દર્શન કરવા જઈએ.
હમ હો
બેસશું થોડી વાર. હળો હળો, વાર નહીં થાય તો.
દાખલો દાખલો અમારા દાખલા પછી તો લાઈન લાગે ને તો લોસો પડે.
રહી રહી જાય મામા, દાખલો રહી જાય
દાખલો કાલે કઢાવજો અને પમ દિવસ આપી દેવાનો.
હા અને બેટા તો રજા છે, ગુરુ ગુરુ પૂર્ણિમાની રજા હોય બેટા.
હા
એવું.
હા
ડોક્ટર ડોક્ટરને કીધું છે કે ડોક્ટરને કીધું દાખલો આજે જમા કરાવવાનો,
અરે સિવિલમાં જતા, સિવિલમાં કી દાખલો લાતા આવજો.
હા કશું વાંધો નહીં, બપોર ચીડી જો એટલે હળો આપણે મંદિર હળો.
આજે જમા કરાવવાનો.
લેડો અમારા અંગાથી,
આપણે ગુરુ પૂર્ણિમામાં જો માણસો આપણા ભગત કેટલા બેઠા છે બધા, અને ગુરુ પૂર્ણિમામાં મહારાજના દર્શન કરીએ, ગુરુ મહારાજને આપણે દર્શન કરીને પાવન થઈએ. હું કહું છું
અરે હેડો તમે, અમે આવીએ.
ના અમારા અંગાથી
ના હળો કે યાર, હળો અમારી વાત નહીં માનો, અમે પગે લાગીએ તમે.
ના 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 ના, અમે
હા
લે પગે પડ.
અરે એ આવીએ, અમે અમે આવીએ, પણ તમે હેડો, અમે આવીએ એમ.
ના હળો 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 અંગાજે આપણે બોલો ચાલો રા જઈએ મંદિર. શું આગું છે આપણા ગામમાં?
પેલા મહારાજ હક પણ તો પાછા.
બધા બધા આપણા સંતો ભેગા થયા છે.
હા
ઓ હાળો
અને આપડા ચાર જણા અંગાથી મળીને જઈએ ને સારું લાગે.
લ્યો આ હાર છે ને, મારી વાતો પડો, હાર તમે પહાડ
લેડો હાલો બેટા,
અમે
રાખો, તમે આપણા ગુરુ મહારાજની પહેરાવાનું, બરોબર?
લે તમે બેટા રાખ
શું કીધું? પણ મહારાજ સહી કરે પહેરાઈએ.
ચોલ્લો કરે અને ચોખા લડો.
હા હેડો.
હા લ્યો લ્યો, હળો
હેડો ટીના, ફૂલ ફૂલોથી શેટો, ફૂલોથી શેટો, દોયડો પકડ, દોયડો દોયડો પકડ, ફૂલોથી આપણે શેટા.
હા હા હેડો, દોડું પકડો. પણ હું એમ કહું છું, અરે મંદિર આપણને લઈ જશે, પીવાનું મેળ નહીં આવે આપણો.
કલટી મારીએ છીએ, કલટી મારીએ છીએ.
હા
આપણો તો આપણો ગુરુ તો વાટ જોઈ રહ્યો.
એ ભાઈ ભાઈ હળો, આગળ તો આગળ તો આગળ મોડી દોડો.
આયા આયા આયા.
શંકરભાઈ
ઓ ભગત, જય ગુરુ મહારાજ.
જય ગુરુ. કેટલા જી આયા?
મારે થોડું કોમ છે તે જવું છે.
આજ તો ગુરુ પૂનમ છે, તમારે આબો તો લેવા મને ગાડી આ પેલા પકડાઈ હાર આલ્યા છે અમારે ગુરુને કે આલજો, એટલે હું જાઉં છું.
વાત સાચી, પણ મારા પાસે ટાઈમ નહીં.
ટાઈમ તો કાઢવો પડે, આજ ગુરુ પૂનમ ના કાઢો તો
પણ એક કોમ માટે જઉં છું એટલે.
કોમ તો આખી જિંદગી છે. બાર મહિનામાં એક દાડો આવે તો તમે આ કોમ જ કર કર કરવાનું બસ.
વાત સાચી. લેવડો બેસો તમે.
આવો તો કોક તો મને કોક જ્ઞાન મળે કે ફાયદો પાક.
હાટા ભાઈ, હું કહું છું હમણાંમાં પરિવર્તન આવ્યું ને એટલે આપણો એક અવતાર લઈને આવ્યા છે ને તો આપણો સફળ થઈ જાય એમ.
બોલો મેઠાભાઈ.
અરે મેઠાભા,
હા,
હા
અમે તો થાશા યાર.
હા આશા હેડી હેડી અને અમારા ઘેરે કેટલો કોમ છે.
મારા યાર હજી મારા ડોશીને કીધું મારે કરિયાણું લેવા જવાનું. આમ તો અમે પસાયા હોત તો કીધું
હોબળો બેટા, હોબળો, એ તમને વધારે નહીં રોકે, તમારે ખાલી દર્શન કરવાનો અને ગુરુના આશીર્વાદ લઈને નીકળી જવાનું છે આપણે.
બસ
હા, અને જે તમારા આશીર્વાદ આલે એ તમારા કહું છું જે કીએ એ પ્રમાણે આપણે હેડવાનું પછી, અને અનુકૂળ ના આવતા રહેજો. બીજું તો શું કહીએ કે તમને. હા, ચાલો વાન નહીં થાય.
બરોબર.
હા શું ભાઈ, બે મિનિટ હેડો.
બે બે મિનિટ.
આયા છો ને આટલા બધા પાછું જવાય. હા લે હળો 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 હળો. કરી તમ
ટીના,
જવું બા,
કોઈ ખબર પડે છે યાર?
મને લાગે છે કે અરે ગુરુ પાહન લઈ જઈને અને ગુરુ બનાવશે
વચનમાં બંધી દે હોય તો
અને પછી જો પાલન ના કરે તો દુઃખમાં પડીએ આપણે.
લોસા તો પડે યાર.
શું કરશું તાણ?
આપણે તો રહી એકતા નહીં કીધા વગર એ જીએ ગાડી બેહીને પછી તો કલટી માર લેવું.
એ તો કહું છું તાણ. હવે જઈએ તો ખરા, એ તો આવતા રહું. હાવ હાવ નહીં આવશું.
હાલો ભાઈ, હાલો.
એ મહારાજ, ગુરુ મહારાજ કાર્ય ખરું તાણે.
હા, સરસ દિવસ છે,
હા હળો, આવી ગયું મંદિર.
હા આયા
લે હળો.
આ ગાડીઓ બાડીઓ બધું પડ્યું છે.
હા તો હું છે, આજે ગુરુ પૂર્ણિમા એટલે ભક્તનો આવે ને ભક્તો જેવાય
બધા ભગતો આયા.
દર્શન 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 કરો.
હા દર્શન કરવા બધા ભગત આવે ને ગોમના બધો આવે ને આવે જ ખરો કે.
ભગતોનો મેળાવડો, દર્શન કરવા.
હા વાંધો નહીં, હેડો.
હા લે હળો.
ઓથેમ પછી પોપટિયાની વળી જાઉં.
તો થોડી વાર બેસીએ પણ નીકળી જઈએ.
હા હવ હવ પાછળ મંદિર થઈને જતો રહે એનો રસ્તો.
ના, એકન જવું પડે.
શિવભાઈ આવો હળો.
આયા.
પુરાણ શું કરે બેટા?
હા બાપુ, આ ગાયન નવરાન કરું છું અમે.
પછી દૂધ રાખ્યું છે આપણે ગુરુ પૂનમ સાથે ભક્તો આપવાના છે તે.
ઓવા દૂધ તો બધું હવારાનું છે ને, એમાં ફ્રીજમાં જ મૂકી દીધું છે.
હા, તો એ દૂધનો આપણે ચા બનાવવાની છે, એની પ્રસાદ બનાવવાની છે અને ઘી આપણું ગીર ગાયનું જ વાપરવાનું અને બધા ભક્તોને ખવડાવવાનું.
સારું.
ભગત એક મશીન હાથમાં કેસ આવ્યો તો.
પણ તમારા મશીન કેસ હાથમાં આવ્યો, પણ ગુરુજીના દર્શન કરશો ને તો તમારે બધી રીતે ફાયદો થશે.
વાત સાચી, પણ મારા ટાઈમ નહીં, ફટાફટ કરજો.
તમારે બસ સા પીને નીકળી જવાનું, બીજું કઈ થોડી વાર બેસજો અડધો કલાક જેવું.
હા રેડો, હા રેડો.
હા, તો સાઈ લઈ લો કેટલું ટાઈમ.
આવી ગયા.
લાવો હળો ભાઈ, હાર લાવો. હા
હાર લાવો.
હાલ લ્યો.
હાલો ભાઈ, લે હળો, આવો હળો, દર્શન કરવા
આવો હેળો.
હા, જતા હવે ઉભા રે.
આવો આવો ભાઈ, આવો આવો હળો, વાંધો નહીં.
એ ગુરુ મહારાજ, લે આવો.
ના મોય ના જવાય યાર.
હમ જવાય, આપણે જવાય તો ખરું, પણ સટકવાનું કોક કરવું પડશે ફટ દઈને. પણ બસ ખાવાનું પડી મેકીને આવ્યો છું.
નહીં નહીં, મોય મોય
ટીના
હા આવ્યો.
બેહાન મોય.
હાલો જો ભાઈ,
હા આયા.
કેવું ભાઈ, આવો
મોય બેહાન દરવાજો બંધ કરી દેવું તો
ના કર્યું એવું, ના કર્યું. આ તો
આવો.
આવો આવો. હર હર મહાદેવ, જય ગુરુ મહારાજ, જય ગુરુ
હર હર મહાદેવ, જય ગુરુ મહારાજ. આવો આવો આવો
જય ગુરુ મહારાજ.
મહારાજ, જય ગુરુ મહારાજ.
આવો આવો બધા આવો. સુખી થો, તમારું વરસ સારું જાય એવા તમને આશીર્વાદ છે. બધા આયા છો?
હા બધા
હા, બાદશાહ બાર પેલું પાથરવાનું ને કરો, આપણા ભક્તો આયા છે. પાણી પાણી નું કરો, લાલ્યા ચા બા બનાવવાનું કરો તમે.
હારું બાપુ. એ હા
હા, બેહો બધા, હું તિલક કરું.
બાપુ, હા બાપુ, હા
બેહો. ચપટી ભભૂતિમાં ઈલમ છે મારી. બેહો. જય ભોળાનાથ ગુરુદેવ,
જય ભોળાનાથ, જય ગુરુ મહારાજ.
જય ગુરુદેવ.
બાપુ અમારે એક અરજી છે, અમારે સેવા કરવી છે.
હા હા,
આ લાયા છે ફોન બધું. આવો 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 ચો ભાઈ, આવો આવો
આવો આગળ આવો.
સોલ્લો કર ખાલી તો
સોલ્લો કરવાથી લોસો જ નહીં પડે ટીના.
કશું લે આપ તો ભાવ છો પીધો છે કોઈ.
તો તો વાંધો નહીં.
ચાલો, આ ભાઈ આવો ભાઈ, આવો.
બે ભાઈ બે.
આવો, આ બે નવા આયા છે યાર.
હો બાપુ,
હા, મારે તો નવા ચેલા બને એટલા સારું યાર, એટલા સુધરે ને યાર.
હા હા,
હો, રોજ આપવાનું પાછું એ ગણો. આ ગાયોની સેવા બેવા કોણ કરશે પછી બહારના? હા,
પેલા પેલા
લ્યો તમે બરાબર. અરે લે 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 ટીના લે.
હાલો.
પહેરાવ તમે.
આ મેં તો બાપુને તો લે, અમે બીજા હાર લાવી લ્યો.
ઓવો ઓવો.
તમે લ્યો લ્યો, તમારા હાથે હારું થાય લ્યો.
હા,
આવો આપણે તઈની તઈ શાક આવીએ.
એક બાર તમે પકડો.
એ જય ગુરુ મહારાજ, હર હર મહાદેવ.
સુખી થો, મોસ મટન દારૂમાંથી વેગળા રહેજો, આપણો પરિવાર સુખી થાય.
હા હા
હા, બાદશાહ બાર પાછળ બધા મહેમાનો, આપણો શિષ્યો બહુ આવ્યા છે, તો આપ આ ભાઈએ પહેલી વાર આવ્યા છે તો રોજ આવતા રહેજો કાયમ. ભોળાનાથ ગુરુ મહારાજના આશીર્વાદ છે. મજૂરી કરો, મહેનત કરો, મોસ મટનમાંથી વેગળા રહો. હો, બેહો બાર ચા પાણી કરો, હું આવું બાર, બીજા ભક્તો આવે છે, હું આવું બાર આવું, બેહો.
હા હા હા
હું આદુ ખોણી કાઢું ભલા ભાવ.
હા હા
અને ભલા ભાવ, આ પેલા બે રે ટીનો કાકો ને એ તો પિતા નહીં.
હા હા, એ તો હોકી પિતા પણ હોય ગુરુ પૂનમ છે હોકા આય અને કોક ગુરુજી આપણા કી ને તો કોક સુધરી ગયો ભાઈ.
ઓવો ઓવો ના હોય આવતા રે ને તો પાછું ઈવન ગુરુ જ્ઞાન આપું પાછા આપણા.
હા હા,
ઓવો એટલે દારૂ બારૂ બધું છોડી દી. હું વાત કરો તમે તાણ?
એ તો સાચી વાત છે, પણ આપણે તો ભાઈ આ એટલે કશું બોલાય ના ને.
ઓવો ના હારું કે આવું તો.
ઓહો,
ના હા મૂકી જા.
મારે એક નહો તણાય છે, પણ શું કરવું હવે? લઈને આવો.
હા, ભક્તો બધા મજામાં ને?
હા,
હા
બસ બસ, ઘેર બધા મજામાં ને?
બસ મજા. આજ ગુરુ પૂર્ણિમા છે, મુકો બેહવા જઈએ આજ તો.
બસ. ના ના, આજે મને ખબર હતી બધા ભક્તો આજે આવવાના મારે, એટલે બીજું શાંતિ ને?
બસ શાંતિ, તમારે બધાને દયા. આપડે તો ગુરુ મહારાજ.
બસ બસ, ખેતીવાડી સારી છે ને?
આવો હાલ તો કપા કર્યા છે ને હવે એરંડા કરવા છે, હજી વાર છે.
પણ આ જુઓ કે વરસાદ ચો કરવા દે છે.
વરસાદ તો હા હા, બસ શાંતિ છે.
બીજું કે બસ તમે શાંતિ રાખો, આનંદ રાખો અને મોજમાં રહો.
હા, વાત સાચી.
બસ, જૈસી કરની વૈસી ભરની, એટલે એ રીતના આપણે હેડવાનું.
ભરની.
હમ
ગુરુ બનાયા તો પછી ગુરુ સાચવવાનું ગુરુ.
હા, એ તો છે. બસ શાંતિ.
હા
આ શરીર સારું છે ત્યારું જી શાંતિ.
ના ના, એ તો દૂધ બૂધ ખોસો એટલે સારું છે, બરોબર છે.
ઓ આપડા તો
ઘી બી ખોસો તે નકર હમણાં મોસ મટન દારૂ આવું બધું નહીં કરવું.
ના.
આમ તમે તો કરતા નહીં, મને ખબર છે, પણ બીજાને દારૂ મોસ મટન નહીં કરવું યાર.
હા,
મોસ ખાઈને શું કરવાનું? મોસ ખાઈને તમારી બોડી બને? કોઈ નહીં બને બોડી. એ ના કરતા તમે ઘી ખો.
સાચી વાત.
આ જો આ ઘી ખાધેલું ચોબડો કેવો છે તમારો બધાનો, આ થોડા મંદા છે, આ તમારો જેવો ચોબડો છે. એટલે દૂધ ઘી ખાઈને મજબૂત રહો.
હા હા
એટલે તમે વિચારજો, પાંત્રીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં તમે પૈસા કમાઈ શકશો. પાંત્રીસ પહેલાં તો તમે બધી મસ્તીમાં જ જિંદગી કાઢશો. કરમ સારું કરજો, જીવ આત્મા હાચવજો, જીવ આત્મા કે નુકસાન ના કરતા. મારા જોડી જુઓ, પેલો એક છોકરો છે આપણે પૂરણ બાદશાહ, બે વર્ષથી છે.
એવું છે.
ગાય મારી એક દોતો હતો પેલો, આ એ અંદર છે.
અંદર અંદર છે ને.
પહેલા ગાય એક દોતો હતો, પછી અત્યારે હાલ મેં વીસ ગાયો કરી, જોઈ ને તમે, દસ પંદર લાખ રૂપિયાની ગાયો લાવ્યો હું. કેમ કે આ બધા સારું દૂધ પીવું, સારું ખાય તો વિચારો બદલાઈ જાય એમના. તો આપણે વિચારો બદલવાના. તો આપણે દારૂડિયા જોડે ઊભું ના રહેવાય. દારૂડિયાનું મોસ મટન ખાઈને ઊભો રહેલો હશે તો એના શ્વાસમાંથી જે શ્વાસ નીકળશે એ તમારા શ્વાસમાં આવવાનો જ છે.
આપવાનો
તો તમારા વિચારો બદલાવાના જ છે. એટલે આપણા વિચારો બદલાવાના છે.
પોણી છે.
હું પોતે પચાસ વર્ષ પછી મેં જન્મ નવો લીધો છે.
જન્મ આખો મેં નવો લઈ લીધો છે. હું ભૈરવ થઈને પચીસ વર્ષ ફર્યો. કેટલા વર્ષ?
પચીસ.
હા, તો આપણે ભૈરવ બની પોત્રીસ વર્ષ સુધી હોય, જે કરી લીધું માફ કરી લેજો, બાકી ભૂલવું પડે. જો જાડેજા ભૂલ્યો ના હોત તો પૂજોત નહીં.
હા,
સાચી વાત,
વાલીઓ લૂંટારો ભૂલ્યો ના હોત તો પૂજોત નહીં.
તો પૂજો.
અને ભગવાન આ લોકોને જ મળે છે.
હમ
સાચી વાત.
સીધા માણસને ભગવાન મળતા નથી, એ તો સીધો જ ચાલે છે.
નહીં.
તો શું લેવા આપણે ભગવાનને એને અડાડવાની જરૂર છે? બીજું કે આપણે તીખું ખાઈએ તો તીખા ઉટકાર આવે ને.
હમ હા, એ તો છે, સાચી વાત.
હે, એટલે જેવું ખાઈએ એવા વિચારવાનું,
હા,
હા હા,
જેવું કરીએ એવું ભરવું પડે.
બરાબર.
અને ઉપર તો કશું ભરવાનું નથી, બધું નીચે જ ભરવાનું હોય.
ના,
ઉપર તમે કયો ભરવાના?
સાચી
હરામનો રૂપિયો કોઈનો લેવો નહીં.
સાચી વાત.
ખરાબ પૈસો ઘરમાં નહીં રહેવા દે તમને. ખરાબ પૈસો તમારા ઘરની અંદર બાળકોનો વિકાસ નહીં થવા દે.
ટીના, ટીના,
હા
હા
હારું ખરેખર આ કીસી વાતમાં દમ નહીં.
બાપુ, જે આપણને જે શબ્દો કીધું, જે શીખવામણ આપ્યું છે ને, એ પ્રમાણે આપણો મગજમાં લીધા જેવું છે ને ભરે જેવું છે.
હા, પડી ગઈ પગ.
વાહ, મેં કીધી એ બધું.
બંધ બંધ, આજથી બંધ.
હવ હવ અને આજે ગુરુ ગુરુ પૂર્ણિમાનો દાડો છે, બરોબર?
હા, નહીં
આજથી જળ લઈ લે. હવ, પગે પડી ગઈ. હવ
બાપુ,
હા, બોલો ભાઈ.
અમે આજથી દારૂ બારૂ બધું બંધ.
દારૂ પીતા હતા તમે? લે
દારૂ અમે જબ્બર પીતા.
અમે દારૂ પીતા.
બાપુ, હું જે મારો કાળો કોમ કરું છું ને એ આજથી બંધ.
એટલે આ તારી બંધ કરો, નકર પાછળ તમારો પરિવાર ડબલો લઈને ભીખ માગશે. તો તમે સોરો, નકર તમારે બૈરો નાઈ જાય. અને ભાઈ તું શું ખંડની ધંધો કરતો હતો?
હા,
એક રૂપિયો નહીં બચે દોસ્ત તારા ભાઈ. લુખ્ખા બીજા અંગાતી જોડે રહેશી અને તને પૂરો કરી દે. એટલે પહેલાથી ચેતી જા બેટા, ખરાબ રૂપિયો લે નહીં, પશુ પક્ષી હાચવ અને તારો પરિવાર હાચવ. કોઈનો હરામનો રૂપિયો લેવાની જરૂર નહીં. આપણી મહેનત ત્રણસો રૂપિયા તો આવવાના છે, મહિના દસ હજાર તો આવવાના જ છે. તમે એના વર્ષે લાખ રૂપિયા બચત કરશો.
ટીણા, એ ટીણા, આ શું છોડી દીધો?
એટલે
હા હા, બંધ
ખરેખર
ખરેખર.
જો
વાહ ભાઈ વાહ.
ભાઈ તે તો બોલા
હવ છોડી દીધું.
દારૂ પીતા દારૂ
ગુરુ મહારાજ ની જય બોલો, ગુરુ મહારાજની જય, હર હર
જય દેવ,
આમાં કદી પીસવા નહીં ને
મહાદેવની જય.
તમે મારા તારણહાર.
ગુરુ તમે મારા
તારણહાર હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી આંખોની અરજી રે
તમે મારા સાંભળજો.
ગુરુજી.
ભાઈ. ચા બા પીવડાવો બધા.
બાપુ, તમે વળી આ ગુરુ મહારાજ ના
જો આમાં પથ્થરમાં તો કઈ નહીં, પણ એક આપણી શ્રદ્ધા છે.
હા
પણ મારી જેવી મૂર્તિને તમે વચન આપ્યું છે તો બંધાજો અને તમે બીજાને સુધારજો પાછા.
હા હા
અને તમે ઘેર મોસ મટન ચરવો તો લક્ષ્મી માતા કદી ઘેર નહીં આવે.
હા, એ વાત સાચી.
કે એ તમારા ચૂલા ઉપર મટન બનતું છે, લક્ષ્મી માતા અંદર આવતી છે તો એને વાસ મારતી.
હા,
એટલે લક્ષ્મી માતા શું બોલશે?
સાચી વાત છે.
અંદર બીજી ઘરમાં પડી છે ને, એને કહેશે ચલ ઝટ બહાર નીકળ, એટલે તમને મોકલશે સીધા દવાખાના. એટલે પૈસા ક્યાં જશે? લક્ષ્મી દવાખાના, બીજા પોલીસ સ્ટેશન, બીજા કોઈ પૈસા નહીં જોઈએ રમના તમારા. અને લુખ્ખી નોટો તમારા પાસે રખડતી છે, એ તમારું ખાઈ જશે. બાલ બચ્ચો હાચવો, તમારો વેલો વધારો, તમારો પરિવાર સુધારો. આપણે આગળ નીકળીએ, આપણો પરિવાર, આપણે પચાસ કમાઈએ તો આપણો બાલ બચ્ચો લાખ કમાવા જોઈએ, એવા અમારા આશીર્વાદ છે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.